ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના જાણીતા ખેડૂત નેતા ભરતસિંહે ફરી એકવાર સરકાર અને સહકારી તંત્ર સામે તીખા આક્ષેપ કર્યા છે. કપાસ સહાય યોજના અને શીંગના રજીસ્ટ્રેશન મુદ્દે તેમણે સરકારની નીતિઓ પર સવાલ ઉઠાવ્યા છે અને સહકારી ક્ષેત્રને ખેડૂતોના શોષણકર્તા તરીકે ઉલ્લેખ કર્યો છે. ભરતસિંહે જણાવ્યું છે કે ઓગસ્ટ 2024માં જાહેર કરાયેલ કપાસ સહાય યોજનામાં અનેક વિસંગતતાઓ રહી છે, જેના કારણે 50% કરતાં વધુ ખેડૂતોએ સહાય મેળવવામાં નિષ્ફળતા અનુભવી છે. તેમણે આ યોજના અંગે તંત્રની કામગીરી પર નિંદા વ્યક્ત કરી હતી. ભરતસિંહે સમગ્ર મુદ્દે એક વિડીયો જાહેર કરી સરકાર અને સહકારી તંત્ર સામે સનસનીખેજ હકીકતો રજૂ કરી છે.
અને ખેડૂતોના કપાસમાં મોટા પાયે નુકસાન થયું હતું. એને અમારે ખૂબ મોટા પાયે 10 મહિના સુધી જ્યારે મહુવાની અંદર ભાવનગર તળાજામાં આંદોલન કર્યું અને ખૂબ મોટી સરકારમાં એના પડઘા પીડ્યા, ત્યારે સરકારે એ ગયા વર્ષ 2024ના ઓક્ટોબર મહિનાની કપાસમાં જે સહાય જાહેર કરી એના આજે ખેડૂતોના જે ફોર્મ આવ્યા એ ભાવનગર જિલ્લાના ખાલી 4 જ તાલુકાના મહુવા, તળાજા, ઘોઘા અને સિહોર 4 જ તાલુકાના જે ખેડૂતોનો સમાવેશ ફોર્મ ભરાણા એ 45,017 ખેડૂતોના ફોર્મ પાસ થયા. પણ અમારું ચોખ્ખી જ વાત છે કે આ ખેડૂતો 1 લાખથી વધારે આ 4 તાલુકાના જ ખેડૂતો છે, એટલે 50%થી વધારે ખેડૂતોનું કપાસ કરેલા ખેડૂતો આ સહાયમાંથી બાકાત રહ્યા. અને એમાંય મહુવાની અંદર જે છે એ તો ખૂબ મોટા પ્રમાણમાં 60-70% ખેડૂતો બાકી રહી ગયા છે. એટલે અમારી સરકારને વિનંતી છે કે આ ફોર્મમાં જ્યાં જ્યાં ભૂલ પડેલી હોય એમાં સરકાર સુધારો કરે અને ખેડૂતોને જે સહાય સરકારે આપી 1 હેક્ટરે 11,000 રૂપિયા અને 2 હેક્ટરની મર્યાદામાં એટલે કે 22,000 રૂપિયા ખેડૂતોને મળવાના છે. પણ મોટાભાગના ખેડૂતોને 1 હેક્ટરથી ઓછી જમીન છે અને આમાં 1 હેક્ટરથી ઓછી જમીનવાળા ખેડૂતો વધારે છે. 1 હેક્ટરથી વધારે 2 હેક્ટરથી વધારે જમીન હોય એવા ખેડૂતો તો જવલ્લે છે.